મધુનગર બુડા મકાનોના લાભાર્થીઓને મકાનો ક્યારે સોંપાશે સહિતના મુદ્દે વિપક્ષી નેતા અમીબેન રાવતે સવાલો કર્યા હતા. સ્માર્ટ સિટી VADODARA હંમેશા સ્માર્ટ વિવાદમાં જ રહે છે, ત્યારે વાઘોડિયા રોડ પર દંતેશ્વરની સીમમાં મધુનગર આવાસો દૂર કર્યા બાદ ત્યાં પીપીપી મોડલથી ત્રિશા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આવાસો બનાવવાની કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ 1.5 વર્ષમાં 99 આવાસો તૈયાર કરી લાભાર્થીઓને પરત આપવાના હતા, પરંતુ ઇજાદારે ગોકળગાય ગતિએ કામગીરી ચાલુ રાખતા હાલમાં માત્ર સ્થળ પર ટાવરોના ખોખા જોવા મળી રહ્યા છે. થોડા સમય પૂર્વે જ ઇજાદારે આવાસ યોજનાની સ્કીમની પાછળના ભાગે આવેલ બે મકાનો દૂર કરવાની માંગ સાથે કામગીરી અટકાવી હતી, પરંતુ ત્યારબાદ કોર્પોરેશને બંને મકાનો દૂર કરી ઇજાદારને જમીનનો કબજો સોંપ્યો હતો. તે વાતને પણ આજે એક વર્ષ ઉપરાંતનો સમય થવા આવ્યો છતાં હજુ સુધી આવાસ યોજનાની કામગીરી ગોકળગાય ગતિ જ ચાલી રહી હોય લાભાર્થીઓને 6 વર્ષ ઉપરાંતથી બહાર ભાડે રહેવાનો વખત આવ્યો છે. જેને પગલે વિપક્ષી નેતા અમીબેન રાવતે તાત્કાલિક ઇજાદારની કામગીરી સમયમર્યાદામાં પૂર્ણ નહીં થઈ હોવાથી કોર્પોરેશન જાતે આવાસ યોજના બનાવે અને લાભાર્થીઓને વહેલી તકે તેમના મકાનોની સોંપણી કરે તેવી માંગ કરી હતી.
પીપીપી ધોરણથી કામ આપ્યું હોય, 99 લાભાર્થી 2017થી ઘર વિહોણા છે. કોઈ બી વખત તમે કામ આપો તો ઇજારદારને ઇજારો ફાઇનલ કરતાં પહેલાં જમીનનું સ્ટેટસ ચેક કરવું કોર્પોરેશનની બેઝિક જવાબદારી છે. અહીંયા કોઈનું એન્ક્રોચમેન્ટ હતું તો વર્ક ઓર્ડર આપતા પહેલાં એન્ક્રોચમેન્ટ દૂર કરવાની કોર્પોરેશનની ફરજ હતી. એન્ક્રોચમેન્ટના બહાને હવે ડેવલપર કામમાં ડિલે કરે છે અને ટેન્ડર ક્લોઝ વાયોલેટ કરે તો બી કોર્પોરેશન કંઈ કરી નથી શકતું, કારણ કે આર્બિટ્રેશનમાં જાય તો તમે તમારા એન્ક્રોચમેન્ટ નથી હટાવ્યા, ક્લિયર જમીન આપી નથી. ઇન that case ઇજારદાર ડિલે કરી રહ્યા છે, કોર્પોરેશનના અધિકારીઓનો બી વાંક છે. ક્લિયર કર્યા પછી બી વરસ થયું, હજી સુધી કામનું સ્ટેટસ કોઈ બહુ પ્રોગ્રેસ નથી થયો, તો તાત્કાલિક ધોરણે ટેન્ડર ક્લોઝ પ્રમાણે હવે ઇજારદારનો જે વર્ક ઓર્ડર છે એને રદ કરવો જોઈએ અને કોર્પોરેશને આ મકાન તાત્કાલિક પોતે બાંધી અને લાભાર્થીઓને આપવા જોઈએ, જેથી કરીને લાભાર્થીઓ સાથે જે અત્યારે છેલ્લા 2017થી એટલે લગભગ 5-7 વર્ષથી એ લોકો બેઘર છે, એમને ન્યાય મળે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.